કે એક અંકની સૌથી મોટી અયુગ્મ સંખ્યા કઈ? તે સારું, આપણને એમ થાય કે આવું અયુગ્મ તો ત્યાં આવ્યું જ ના. પછી એકી સંખ્યા, અહીંયા યાદ એવું રાખવાનું છે, એકી ને બેકી તો આપણને ખબર જ હોય ને. 1, 3, 5, 7 એ બધી એકી કહેવાય, 2, 4, 6, 8 બેકી કહેવાય. એ આપણને ન ખબર હોય એવું બધું બને જ નહીં. પણ આપણને ન ખબર હોય એ આવું છે કે એકી સંખ્યાના બીજા બે નામ છે. જે એકી સંખ્યા છે ને એના બીજા બે નામ છે. એક છે અયુગ્મ. એકી એટલે એકલા, યુગ્મ એટલે જોડ થાય. એકી છે એકલા છે. સમ, સમ એટલે ભેગા, વિષમ, વિષમ એટલે એકલા. તો એકી સંખ્યાના બીજા બે નામ છે. એકી સંખ્યાને વિષમ સંખ્યા કહેવાય અને અયુગ્મ કહેવાય. યુગ્મ એટલે જોડકું, આ જોડકામ ના હોય. સમ એટલે જોડકું, આ વિષમ કહેવાય. તો તમારે ખાલી આવું યાદ રાખવાનું છે કે એકી સંખ્યાના અન્ય બીજા બે નામ કયા છે? અયુગ્મ અને વિષમ. કેમ ખબર છે? આપણને એવું પૂછે કે એક અંકની સૌથી મોટી અયુગ્મ સંખ્યા કઈ? તે સારું, આપણને એમ થાય કે આવું અયુગ્મ તો ત્યાં આવ્યું જ ના. પણ એની જગ્યાએ તમને એવું પૂછે કે એક અંકની મોટી એકી સંખ્યા કઈ, તો આપણને તરત ખબર પડે કે એક અંકની 9. એ જ પૂછ્યું. એટલે નામ યાદ રાખવાના છે. એકીના બીજા બે નામ છે અયુગ્મ અને વિષમ. સેમ બેકીના બીજા નામ છે યુગ્મ અને સમ. વ્યાખ્યા એવું કહે છે કે જે સંખ્યાને બે વડે નિશેષ ન ભાગી શકાય, બે વડે નિશેષ ન ભાગી શકાય એ બધી એકી સંખ્યા કહેવાય. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.